નમસ્કાર દર્શક મિત્રો, આપણા રાજ્યના હવામાનમાં મોટો પલટો આવ્યો છે. ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે આધી વંટોળ સાથે વરસાદ થયો છે. પરંતુ મિત્રો, હજુ આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે જોઈએ કે અમુક વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી છે. આ સાથે જ હવામાન નિષ્ણાંત શ્રી અંબાલાલ પટેલ દ્વારા પર આધી અને વંટોળ દ્વારા આપણા ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે એને લઈને મહત્ત્વની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ન્યૂઝ અઢાર ગુજરાતી સાથે ખાસ કરીને મોટી માહિતી આપી હતી કે હજુ પણ આગામી સોળ મે સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ રહેશે. આપણા ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઓગણીસ સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને ખાસ કરીને વાવાઝોડાની અસર પણ આપણા ગુજરાતમાં રહેશે. મિત્રો, અંબાલાલ પટેલે એમ પણ કીધું છે કે સત્તર મે બાદ આકરી ગરમી પડશે અને મધ્ય ગુજરાતના ભાગોમાં મહત્તમ તાપમાન તેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી જેવું થાય તેવી શક્યતા રહેલી છે. અને ઉત્તર ભાગના જે વિસ્તારો છે, ઉત્તર ભાગના વિસ્તારોમાં ખાસ કરીને મહેસાણા, સરકણા, મેટી, અમદાવાદ વગેરે જેવા વિસ્તાર છે ત્યાં પણ તેતાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા રહેલી છે. મિત્રો, આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કીધું છે કે બનાસકાંઠા આજુબાજુનો જે પણ વિસ્તાર છે, પાલનપુર છે, અમદાવાદ છે, ખાસ કરીને જે ડીસા છે, કાંકરેજ, રાધનપુર વગેરે જેવો જે વિસ્તાર છે એ વિસ્તારમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. અને આ કચ્છ બાજુના ભાગ છે તે તરફ આપણે જોઈએ તો કચ્છ બાજુના ભાગોમાં ખાસ કરીને હવામાન વિભાગે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ સિવાય આપણા ગુજરાતમાં પણ અનેક એવા વિસ્તાર છે જ્યાં આધી અને વંટોળ તારીખ ચોવીસથી મે ચાર જૂન સુધી રોહિણી નક્ષત્રનો વરસાદ પણ આપણા રાજ્યમાં ઘણા બધા ભાગોમાં થવાની શક્યતા રહેલી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ખાસ કરીને તારીખ સોળ મે પછી બંગાળના ઉપસાગરમાં લગભગ ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસું બેસી જવાની શક્યતા રહેલી છે. આ વર્ષે ચોમાસું વહેલું આવે એવી શક્યતા રહેલી છે. ક્યાંક ને ક્યાંક પશ્ચિમ મહાસાગર અને જે ઉત્તરના જે પણ વિસ્તાર છે એમાં ચક્રવાત સક્રિય થવાની શક્યતા રહેશે. આ સાથે અંબાલાલ પટેલ દ્વારા આપણા ગુજરાતમાં ખાસ કરીને વાવાઝોડાની શક્યતા પણ કરી છે. મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આવા ને આવા સમાચાર જોવા માટે ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.